હાલો, હા, કોણ બોલો? કઈ ગેંગ નો? ચાઇના ગેંગ નો? પણ અહીં શું કા ફોન માર્યો? મને પાડવા તારે? હે, તું બોલાવો કોણ ભાઈ, બોલ ને. તું છું કઈ બતાય મને તા. તું સોપારી વાળા હવે હવે અવરું કઈ નાખી સોપારી બોપારી તારી.
ત્યાં પેલા શું થયું?
આ ધમકી આલા લુખી.
કોણ છે?
શી ખબર આ કોક છે.
લાવો દઈ. હાલો, હા, કોણ ભાઈ? એટલે તું હું કોણ એ કે ને?
કોણ છે આના? કઈ શું તું કઈ તું શું કઈ
હા, તો તું કઈ હું પણ? એટલે તું કોને પાડવાની વાત કરે?
તું આતા ઉભો રે કોઠી વાળી મોટર રે.
એ ઉભો રે, પાંચ જ મિનિટ ઉભો રે, અમે આવી ગયા, બરોબર છે
તું કોઠી વાળી મોટર ઉભો રે તારા મારા.
ભાઈ?
હલો, કોઠી વાળી મોટર બેહી રહેજે તું. હો, આમાં આયા છે તો અહીં આઈ જા રસ્તામાં જ. એટલે અમે બે જ જણા બહુ થઈ ગયા, બે જ જણા આજે તને પાછા નહીં, અમે બે જ કાફી અમથો ને બે જ અમે આઈ ગયા. નાહી ના જતો, શિયાળ ના બની જતો, નાહી ના જતો, બરાબર? અમે આયા
આજે તારા બૈડા ફાટી જવાના. આજે તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો.
પાડવાના અમને. આજે તો તું જો લાગે હવે
તે તે બહુ મોટી જગ્યાએ હાથ નાખી દીધો હે.
ના બોલી છે તાર તું.
આજે તારી એ થઈ જવાની બધી ઓમ. આજે હાથ સાફ થઈ જવાનો મારો. હા, એ બે દાડા કઈ મળ્યું નહીં ને, આજે હાથ સાફ થઈ જવાનો તારો.
આઈ જ્યાં અમે અહીં આગળ છે, તું ઉભો રહેજે, નાહી ના જતો.
અમે છેક આવી જવા હે. જોવું તું ફોનમાં તો બહુ બોલાવું.
શું થયું?
ચમ ફોન પર
એટલે એક જણો ધમકી આલે છે.
આ કયો છે?
કોણ છે ઓય?
હલો, કોણ બોલા ભાઈ? બોલા કોણ તું?
આ મને કોણ બોલે? કોણ તું?
એટલે બોલા કોણ તું, બોલ ને.
તું શું કોણ ગાલી કે?
તો કશું મળ્યું નહીં.
અલે તાર બાપો થવું.
લે
લે યાર, કોઠી વાળી મોટર યાર.
કોણ બોલા તું? કઈ થી કઈ આગળ બોલાવું?
લે, તું જે હોય ચાઇના ચીન હોય, ઉભો રહેજે એનો એ ઉભો, તારા તો
ચાઇના ગેંગ નો
આજે તો મને મને હાલવા
ઉપર
પકડા કરી નાખું.
દે.
ઉપર આ તારું આઈ બન્યું, આજે આઈ બન્યું એને
ઉભો રે.
લે લે ખોટું લે લે.
આઈ બન્યું.
આજે તો મેટલ લોબી થવાની.
આયો આયો આજો.
ઉભો રહેજે ખાલી, એને નાહી ના જતો.
ઉભો રહેજે તું યા.
આજે તો મેટલ લોબી થવાની, એમાં ભૂલ નહીં.
તું જયો એમ માનજે.
વાડી નાખું, વાડી નાખું યાર, કકડા કન્યાથી કકડા.
હા, બેસ બેસ, તું બેસ,
બે આજે નહીં ના
એકલો બેહી રહેજે, એકલો હો.
નાહી જતો ને, બરાબર?
જતો.
લાવું જોવું તો ફોનમાં તો બહુ ઉડે, અમે સાથે શું કરી દો, આજે જોવું જ છે એમ.
લે તું જે હોય એ હોબર, હોમો આઈ જા, હોમો. ફોનમાં ધમકી ના આલીશ, હોમે આઈ જા. અમે તો આઈએ જ છે, પણ એ ખસતો નહીં તા.
આયો આયા, તું કઈશું?
હંતાઈ ના જતો, હંતાઈ ના જતો.
આજે ખબર તને પાડું દાડા કેટલા આવા હે.
આજે તો તારા
હું
જો તારા ઉભો રે.
તો એ લાય, બહાર કર લાય.
જોયે બાયનો તો બંધ છે, કઈ છે હવે?
કઈ નહીં ખજો.
હા હા,
મોટા બોલા જ્યો તો
ચેનનો આડું આડું બોલતો હતો ને.
આજે જોઈએ
ઉભો રે,
આ ઉપર જોતા, ઉપર તો હોવો જ જોઈએ,
ઉભો રે, ઉભો રે.
ફોન મારે ને આજ
ફોન ઉપાડતો નહીં આવું.
ફોન મારતો આજે ફોન મારે ને.
આયો આયો આયો. આ તું ચો કરશું? અમે મોટર આવી ગયા, તું હું ચો કર?
ઉપર નહીં.
ક્યાં તો તને ચાઇના ગ્રુપ નો તો શું કહે ભાઈ?
ચો કર બોલ.
કેમ લોકેશન બદલી કાઢી ત્યાં?
ભાઈ ઉભો રે તો ખબર પડે તું હું ચો હજુ કે. હા હા હા, તો ત્રણ રસ્તે,
લા હંતાઈ ગયો, હંતાઈ ગયો. ના તો ફરીશ તું હાથમાં નહીં આવે, ખબર છે મને.
ત્રણ રસ્તા છે, ચાર રસ્તે તારું આજે. હા એ આઈએ હે.
આયા આયા આયા, આજ તું જો
લાલો
તાઈ રસ્તે ઉભો રહેજે પણ નાહી ના જતો. અરે
હા, આયા આયા, ઉભો રે, ઉભો.
લે, તું આજે મારો દિમાગ બહુ બગાડે હો આજે. હા હાલો,
હેલો હેલો,
આઈ ગયા ત્રણ રસ્તે, ઉભો. ઓધો ઓધો, અહીં આટલામાં દેશે હોય.
ક્યાં છે વાજો થાય ખોટ તો આજે તો પથારી ફેરવી નાખવાનો હોય એની.
ફોન મારી.
તો હંતાઈ ગયો હોય.
નહીં અહીંયા આગળ.
આ ચો કરશું? તું આઈ માલ પછી દાંત પાડું, હું તારા પાડું.
બા અમુ ના પોક યાર લે વાણા સમજાય નકર વાંધો હે ને.
લે ત્યાં ત્રણ રસ્તા કયો તું ને, ત્રણ રસ્તા આવી ગયા તું ક્યાં શું બોલ હે?
હે
એ કિરણ ની કે એ તમને આવી ગયો તું
કહ્યું તું તું જગ્યા બદલીશ તો બદલી કાઢી જગ્યા. બોલ, તું હાથમાં આવી જા બકા, પછી તારી વાત છે. તું શું કહીએ કે તું શું કહીએ કે પેલા
તારા ત્યાં લુગડા ચેવા પહેરાય એ બોલ ખાલી.
પણ એ ઉભો રે, તે એવું કહ્યું તું કે તારી રસ્તે આય તો તું એને ઘેર શું કરવા ગતો રહ્યો?
કોણ મળી ગયો?
નોનાલાલ
લોનાલાલ,
નોનાલાલ
નોના તો શું
વાત કરાય, નોનાલાલ તો વાત કરાય. તારું શું વાંચું?
નાના બા મને.
તારો બા હું કઈ નાખી આજે.
હલો બોલા. લ્યા યાર મને તો હરગી ગયા માંજે, હરગી ગયા માંજે બા હમો પહોંચ્યો ને તે. તું શું છો નાના જો વાત કરાય પેલા મને
મારું મગજ ખાઈ ગયું હે આજે, તું પતિ જનારો એમ મારા છે.
બતા. તું નાના ફોન આલ.
હા
નાના કઈશું
હાલ એને ફોન હાલ, હાલ એને ફોન.
એટલે આ ફોન આવ્યો તો યાર કિરણલાલ ને શું મેટર ખબર નહીં, ધમકી આલતો હતો એવો એ.
ધમકી આલે, ધમકી હોય ભાઈ.
નાના, તું ટેન્શન ના લઈશ, અમે ચાર જણા હે આવીએ એટલે આની પથારી ફેરવી નાખીશું. કેવું
હોબળો હોબળો, હલો હલો હલો. હા એ નોનાલાલ કશું ના કરશો હો. અમે તમે જો હો ને તો અમે આવીએ છે, આપણે સમાધાન કરી દઈએ. આપણે સમાધાન કરવા તૈયાર છે.
ભાઈ, અમે અમે વળવા વાળા.
હોવો હોવો અમે આવીએ, સમાધાન કરી દઈએ, અમે વળવું નહીં. હા
હા, અમારી ભૂલ પણ અમારી અમારી ભૂલ ભૂલ હશે તો હવે માફી માંગી લઈશું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. બા બા ના કરશો. તમે તો કરશો, જો હશો તો આવીને અમે માફી માંગીએ. નોનાલાલને કશું કરતા નહીં.
હા હાચું કહું, તું શું છો એ કહેજે મને, તાર ઘેર જ છું ને હું. આ હેડ અમે
હા, આઈએ આઈએ.
આપણે હલો, આપણે નોનાલાલને કશું કરતા નહીં, અમે આયા સમાધાન કરી નાખીએ. અમે સત્તર વખત ભૂલ માફ કરીએ, બરોબર?
ના ના મારશો નહીં મારશો નહીં, અમે આવીએ જ છે, બરોબર છે.
ના નોના લાલ કશું ના કરશો.
હા
હા હા.
લે નોનાલાલ જબરા ઉઠાઈ લીધા ને આ પી નથી એટલે.
હેડો જલ્દી હેડો, જલ્દી હેડો જલ્દી.
હેલો મગજ ખાઈ ગયો, ખરાબ કઈ નાખ્યું આપણા ભાઈએ તો.
થકવા દીધા આજે, થકવા દીધા એને.
હા થાકી ગયા છે.
ના એવાથી કેવા થાકી ગયા તો હેડ્યા તા
આ મોટા ભાઈ.
ધમકી ભરેલા ફોન આવે છે, ચાઇના ગેંગ વાળો કોક છે તે નોના લાલ ચાલ લીધા છે મારા.
તો કોણ ફોન આવ્યો? અમારામાં આવ્યો.
હા આ ભરતલાલ જોડે છે તે નોના લાલ ને માથા ઉપર ગન મેલ દીધી એવું કે એવું.
આ નોનાલાલ જે કયા હતા
નોના લાલ ઘેર જ છે બધાય.
એના ઘેરે હેડો ને પણ આપણે જઈએ જોઈએ તો ખરા.
વાની બા વાની બા બા બધાને કે બા બા
આ તો બધું તૈયાર કરતા છે. હેડો બહુ એમના ઘેરે જઈએ હેડો.
હા ના નહીં ગયા,
હા મારું તો મગજ ખાઈ ગયો, તો પતાઈ દેવાનું એમ મોટા ભાઈ.
મળી ગયો આવ્યો જે હોય.
ના એવું કરાય લે કરાતું ભાઈ.
એ ચેનનો જેમ તેમ બોલે પણ
આ નોનાલાલનું ઘર ઘર તો નવું દેખાય.
નોનાલાલ
આવો ખરા ઘરમાં કરી દીધા એવું કે.
હેલો કરો.
ગરમી મળે છે.
જો
નોનાલાલ
હમ
નોનાલાલ
નોનાલાલ
હવે ભાઈને ના ખબર ને
જો આ રહ્યું આ ભાઈ.
જો
આ નોનાલાલ
ના નોનાલાલ બહાર કાઢ.
એ મને તો મારા માથા ઉપર કરી નાખીને જલ્દી.
લે આ પણ વાયર તો ખોલા.
બાયનું ખોલ તો
ઊંચામાંથી ના બોલજો એ બોલે.
તમારે કશી થયું હતું મેટર આમ બબાલ બબાલ જેવું થયું હતું તમારે?
ભાઈને કશુંક લાય.
પેલું કહ્યું તું તામ
ના ખાલી ફોન જ આવે એના.
એના કયો
નાનાલાલ
અમથા
હા એટલે આપણે બાયનું ખોલો ને તમે ચોથી વાત કરીએ. મેં કહ્યું ખરું સમાધાન હતું આયા અમે.
નોનાલાલ
કોઈ નહીં લ્યા.
નોનાલાલ
એ મય તો કોઈ નહીં,
આવડી મોટી ગણતરી,
એ અંદર તો કોઈ નહીં ઘરમાં નોનાલાલ, બારી બારી બધું જોયું.
તમારા ઘરમાં કોઈ નહીં ભાઈ.
આવડી મોટી ગણતરી.
એ પણ મય કોઈ નહીં તો જ હોય
ભાઈ કોઈ નહીં એમ કહું.
મેં અંદર ઘરમાં કોઈ છે નહીં.
પથરું તોડી નાખી શકશું.
ના, એ તો હું મજાક કરતો હતો તમારા જોડે.
તારી તારા મજાક ને આખો દાડ અમરેક તે અમરેક થઈ ગયા. શું થયા? આવી મજાક કરવાની આવી?
ઉભો રે ઉભો રે
આ ચારે પરસો વસૂટી ગયો તો આ તમારી મજાકમાં
તારે
બાકવાની
મજાકમાં
એ તો તારી બા
બાકવાની.
તારી
યાર આવી મજાક કરાય યાર.
આવો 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 આવો.
આવી મજાક ચમ કરી તમે? આવી મજાક ચમ કરી?
આવી મજાક કરે ખરી. હવે ચાર જણા ચોરના ચકેડીએ ચડ્યા રે. આ તો હું આમ તો વળી ભેગા કે મને કે આ રીતના વાદે હાલો કે નોનાલાલના ઘેર કે નોનાલાલને મારે હે કોણ કર્યું કેમ કર્યું ઘરમાં પૂર્યા કે આમાં ઘેરો જઈએ આપણે.
તમે હમણાં જો મજાક કરી.
પણ આવી મજાક ના કરાય. આ તો ચારે ચાર ગોયા ફરતા હતા. તો અમે ત્યાં અમે કે ઘેરો જઈએ તો ખરા પેલા જોઈએ.
નાના તને શું કહું?
આ તો હું શું હમણાં ના હતા તમારી મજાક અવરી કરી નાખે. આવી મજાક કરાય ખરી નોનાલાલ? આવી મજાક કરાય ખરી? આવી મજાક કરવાનું કારણ શું?
વાપરો તાર કારણ લે આ બધા ભાઈઓ ભેગા થઈ ગયા તો હવે ફટાફટ નાસ્તો લેતા હોય. હું તો પૂછવા આવ્યો આ તો.
ભરતલાલ, આપણે પેલ બાજુ જતા રહો. હા, નોનાલાલ નહીં બેહવા દે.
કેમ એમાં? હા, એ સારું હો. નાસ્તો કરતા એ તો પેલું લોબે હાથે ફાવે નહીં.
જગ્યા રાખો, એ નાસ્તો મેળવાનો હે.
આટલી બધી તો હાવ છે, બહુ લાયા હો શું?
ઊભા થા, તમારો નાસ્તો ફૂલ.
તમારે એકલા ખાવાનું એટલે બહુ
આજે
એટલે તો પૂછો આવ્યો.
શું
તમારા માટે નાસ્તો એટલે નાસ્તો.
હા તો ફટાફટ મંગાવો હેડો,
અમદાવાદ આપણે નાસ્તો બહાર કાઢો હેડો.
ફટાફટ લેતા આવો, મોટી ડીશ લાવજો ને પા.
નાસ્તો? કયો નાસ્તો?
બરાબર ના? મેં તમને આલ્યો ને નાસ્તો.
એટલે ઓય, આ મને યાદ કરો તો આપણે આની અંદર નાસ્તો જ મંગાવ્યો.
હા, એ આલ્યો નોનાલાલ નાસ્તો ભાઈ. જમવાનું તો રાખ્યું તા, નાસ્તો જ મંગાવ્યો એમને હારું.
એવું હે?
હા,
હા લેતા આવો, જાઓ હેડો ફટાફટ, મને ભૂખ લાગી, હું તો ખાધા વગર આવ્યો.
લે નાસ્તો કરવા બોલાયા હતા, જમવા તો બોલાયા.
એટલે જમવાનું હોય રાખ્યું શું
કોણ રાખે?
હવે?
નહીં અમે રાખ્યું.
અમે નાસ્તા નતું કહ્યું તમને ખાલી.
હા તો પણ ફટાફટ લેતા આવો, મને ભૂખ લાગી છે, ખાધા વગર આવ્યો.
એટલે આટલા નાસ્તા તું ખાધા વગર તું આવ્યો?
હોવા તા
એવું નહીં, તમે મોડું કે નાસ્તો કરવાનું, તમે મોડું કે નાસ્તો કરવાનું,
એટલે
નાસ્તો કરો.
નાસ્તો કરવાનો મને બોલાયા તમે.
કોને બોલાયો?
નાસ્તો કરવા અમને જો
કોણ વેલી લાવ્યો? નાસ્તો કરો ને ઓલી વેલી.
નાસ્તો કરવા જો અમને
એટલે નાસ્તો કરવા નહીં બોલાયો?
ના,
બોલો ના ખાધા કરે મને ખબર હતી.
ખાધા વગર જ આવ્યો ને એમ તો કહું.
હા, આટલો નાસ્તો કરવા તું
આવા નાસ્તો કરવા
હા
ખાવાનું મૂકી ના આવે.
મજાક કરી એમ મજા આવે આજે મજા.
એટલે આવી મજાક કરવાની?
મજા કેટલા આવી.
એટલે એક જ થાપણ મારી તો આખી જિંદગી છે એવું નાખે, આવી મજાક કરવાની થાય મારા જોડે?
લે, લે, પોતે નાસ્તો કરવા આવે કે શેવ મમરા ખવડાવીશ કે.
નાસ્તો કરો.
તમે જબરી મજાક કરી લીધી, પણ આવી મજાક કરવાની ખાધા પીધા, હું તો ખાધા વગર આવ્યો.
હા, તે તારો પ્રોબ્લેમ.
અહીં આવજે.
ખાઈને આવું જોઈએ ને.
પણ
અમે તને કાલ નાસ્તો કરવા બોલાયો તો ખાલી ખા બોલાયો તો
નાસ્તા હતું તો ખાવાય નહીં બનાવ્યું.
છે ને પૂછો.
લે, આ હોય જજે પુણી બીન.
આવી મજાક કરવાની તમારે?
હા, તો મજાક કેવાય આ.
આ મજાક કોને કહેવાય?
વાંધો નહીં, મારી જો મજાક કરીએ પણ તમારે જો કરો ને તે ઘડીએ સહન શક્તિ રાખવાની તમારે તાકાત હોય છે, બરાબર?
હા હા એ તો જોઈશું.
તમે રાતે મજાક કરી હતી, મેં દાડે મજાક કરી.
અમે દાડે મજાક કરી, અમે રાતે કહેતા તમે મજાક પહેલા કરી એટલે તમારે મજાક કરતા જ કરી, પણ તમારે સહન કરવાની તાકાત હોવી જોઈએ કે આપણે અમે કેવી મજાક કરીએ.
આવો આના જોડે કોઈ મજાક કરશો જ નહીં.
નાના જો કોઈ મજાક કરવાની જ નહીં આપણે, બરોબર?
નહીં કરીએ.
રોણા જો મજાક કરવાની જ નહીં આપણે.
મજાકનો સવાલ, મજાક કરતો પણ એને સહન કર્યું હતું, તેને મજાક તમારી અમે કરી બદલે તો આપણામાં આમ સહન શક્તિ હોવી જોઈએ મજાક સહન કરવાની.
તે ઘડીએ તો હસતા હતા, મજાક કરી હતી.
હારું, પતી ગયું.
હવે
બદલો વાળી લીધો તમે, બરાબર?
બદલો વારી લીધો ને મજાક આમાં મજાક.
તારે હવે મજાક નહીં કરીએ, બરાબર?
તમે તો રખવાયા થયા, કાયા થયા,
હા
આવો આની જોડે મજાક કરવાની બંધ આપણે.
હા, હેલો.
તમને એક વખત ગોટાળા ચડાવી દીધા ને મજાક તમને કેટલી વહમી પડી પડી વહમી. આ તો મજાક ખમવાની તાકાત આપણે હોવી જોઈએ થોડી.
હા હેડો.
ચાલો ચાલો.
હાલો નોના, હા મજાક કરી.